Vacation છે તો કંઈક નવું કરો મિત્રો. જેમ કે કંઈ પણ શીખો. હું એમ નથી કહેતો ડ્રોઈંગ શીખો, મને ડ્રોઈંગ પસંદ છે એટલે હું એમ નથી કહેતો કે તમે પણ ડ્રોઈંગ શીખો. કંઈ પણ નવું શીખો, સ્કેટિંગ છે, ફૂલ રેકેટ છે, ડાન્સ છે, સિંગિંગ છે, કંઈ પણ નવું શીખો. તો પણ હું ડ્રોઈંગ શીખું છું એટલા માટે હું તમને એ કહું છું કે તમે ડ્રોઈંગ શીખો. ઓકે, તો તમે જો નવું નવું ડ્રોઈંગ શીખતા હોય તો હું તો કહું છું પહેલાં શેપ શીખો. શેપ એટલે કે તમે કંઈ પણ કાર્ટૂન લો, કોઈ પણ એક કાર્ટૂન લો, એમાં તમારે કાર્ટૂન શું છે કે કાર્ટૂનમાં શેપ સિમ્પલ હોય છે અને જેમ જેમ તમે શેપ શીખશો એમ એમ તમે આગળ આગળ નવું ડ્રોઈંગ શીખશો. એટલે પહેલાં તમારે પ્રેક્ટિસ કરવી હોય તો જે હું કહું છું કે કાર્ટૂન શીખો. હું પણ પહેલાં કાર્ટૂન દોરતો હતો, ઘણું બધું મેં પ્રેક્ટિસ કર્યું. હું નાનો હતો ત્યારે, મતલબ કે 7-8મા ધોરણ સુધી મેં કાર્ટૂન ઘણા બધા કાર્ટૂન દોર્યા. કાર્ટૂન પરથી હું ધીમે ધીમે ફેસ ડ્રોઈંગ પર આવ્યો. એટલે મેઇન શું છે કે તમે શીખવા માગતા હોય તો કાર્ટૂન શીખો, તમે શેપ શીખશો પછી જે તમે છે કે શેડિંગ, હા, શેડિંગ પછી આવશે. એટલે જો તમે કાર્ટૂન કમ્પ્લીટ દોરતા થઈ ગયા એના પછી તમે ફેસ ડ્રોઈંગ પર જાઓ. ઓકે, તો હું તો નવા નવા જે ડ્રોઈંગ શીખે છે એના માટે હું એક જ સલાહ આપું છું કે તમે પહેલાં કાર્ટૂન દોરતા શીખો, પછી તમે ધીમે ધીમે શેડિંગ પર આવો. અત્યારે તો તમે નવા જો છો ડ્રોઈંગ શીખનારા, તો હું તો કહું છું કે કાર્ટૂન દોરો, તેમાં પણ શેડિંગ આવે છે. હું એ પણ શીખવાડીશ કે કેવી રીતે એમાં શેડિંગ થાય. પણ અત્યારે મેં દોર્યો છે ટોમ એન્ડ જેરી, એટલે કે તેમાં જે ઉંદર આવે છે એ મેં દોર્યો છે. એમાં મેં પહેલાં જે શેપ છે એ દોર્યો છે, એના પછી મેં શેડિંગ લીધું છે. તો પણ તમે જુઓ તમને કેવું લાગે છે, એના પરથી તમે પણ પ્રેક્ટિસ કરો.
હા, તો તમે જોઈ શકો છો મારા મિત્રો કે મેં પહેલાં ટોમ એન્ડ જેરી દોર્યો છે, તેમાં પહેલાં મેં આઉટલાઇન કરી હતી. હવે હું આઉટલાઇનને ખાલી ડાર્ક કરીને એમાં થોડું લાઇટ લાઇટ શેડિંગ કરીશ. તો તમે જોઈ લેજો, લાસ્ટ સુધી વીડિયો જોજો. ઓકે, તો અત્યારે તો હું જસ્ટ ખાલી આઉટલાઇન ડાર્ક કરું છું અને તેમાં પછી શેડિંગ કરીશ. આમાં તો જે મેં પહેલાં જે ફર્સ્ટ હાફ છે એમાં મેં ટાઈમ લેપ્સ વીડિયો એડિટ કરીને મૂક્યો છે, એટલે કે થોડું ફાસ્ટ થશે એમાં વીડિયો, પણ સમજણ પડી જશે તમને સ્ટેપ બાય સ્ટેપ કે કેવી રીતે મેં ડ્રો કર્યું છે. અને હા, Every Sunday હું આ રીતે જે નવા નવા જે શીખશે, હું માનું છું કે મારું ડ્રોઈંગ જોઈને જે નવા નવા શીખશે એને થોડું ઉપયોગી થશે આ વીડિયો. અને જો તમારા નાના બાળક હોય તો તેને પણ આ વીડિયો બતાડજો અને કહેજો કે ડ્રોઈંગ શીખે, કેમ કે આગળ જતાં આ તમને જો શીખેલું છે તો તમને કામ લાગશે. તો તમારા બાળકોને વીડિયો બતાડજો, નહીં તો તમે જાતે શીખવાડજો કે ધીમે ધીમે આ રીતે શરૂઆત કરશે તો ધીમે ધીમે મોટો આર્ટિસ્ટ પણ બનશે. હું તો એમ કહેવા માગું છું. જેમ કે હું અત્યારે પહેલાં આ રીતે જ શીખ્યો છું કે ધીમે ધીમે પહેલાં કાર્ટૂન દોરતો હતો, જે તમે પહેલાં સાંભળ્યું એ રીતે. ધીમે ધીમે પ્રેક્ટિસ કરી મેં, એટલે અત્યારે થોડું ઘણું સારું દોરું છું. તો પણ થોડી થોડી ભૂલો થાય, અમુક હું ફોટો નથી મૂકતો, અમુક ફોટો હું નથી મૂકતો જે ફેલ ગયા છે મારા, એવા પણ અમુક ડ્રો છે મારા કે ફેલ જાય છે, નથી મૂકતો. ભૂલ તો જો પડે જ બધાથી, મારી પણ થાય છે, તો હું નથી મૂકતો એ ફોટોસ, પણ ભૂલ મારી બી થાય છે અને ભૂલ થશે તો જ શીખીશું આપણે, બરાબર છે. તો ભૂલ તો થાય, એમાં કંઈ સેટ થવાની જરૂર નથી. ભૂલ થાય તો શીખીશું આપણે કે આમાં કઈ ભૂલ છે એ આપણે ફરી નહીં કરીએ, એટલે આપણે ઘણું બધું વધારે થોડું આપણું ફિનિશિંગ આવશે ડ્રોઈંગમાં, હું તો એવું માનું છું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ તો મને કહેજો જ કમેન્ટમાં. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા જૂના ઘણા બધા વિડીયો મેં મૂક્યા છે એ પણ જોજો. ઓકે, તો મને કંઈ સજેશન હોય તો મને મેસેજ કરજો, કમેન્ટ બોક્સમાં લખજો કે શું છે. અને હા, તમારે કંઈ શીખવું હોય નવું તો પણ મને કહેજો કે આના તો તમે મને કહેશો કે મારે આ શીખવું છે તો એના પર આગળ હું એના પર હું વિડીયો બનાવીશ. ઓકે, તો કંઈ પણ હોય મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. ઓકે, તો હું ફરીવાર ધ્યાન રાખીશ કે આગળ શું કરવું અને શું નહીં મારે, બરાબર છે. અને હા, હવે હું વિચારું છું કે આગળ વિડીયો બનાવું કે સમજો કે આંખ કેવી રીતે દોરવી, કાન કેવી રીતે દોરવો, એવી રીતે હું સ્ટેપ બાય સ્ટેપ મારો ડ્રોઈંગનો આગળ વિડીયો બનાવું એવી ઈચ્છા છે મારી. તો તમે કહેજો કે શાના પરથી શરૂઆત કરું, જેમ કે આંખ છે, નાક છે, કાન છે, હાથ પણ છે, કંઈ પણ, જેમ કે ક્લોથ છે, એ ડ્રોઈંગ કરીને હું વિડીયો બનાવીશ. પણ તમારું પણ સજેશન હોય તો કહેજો કે હું ક્યાંથી શરૂઆત કરું, આંખ દોરું, નાક દોરું, હોઠ પણ છે, દાંત પણ છે. ઘણા મારી આઈડિયા તો છે કે હું એક એક કરીને વિડીયો બનાવીને મૂકીશ, તો પણ તમારે કંઈ સજેશન આપવું હોય તો કહેજો મને, તો એના પરથી હું પહેલાં વિડીયો બનાવીશ. અને કંઈ તમને જો ના ફાવતું હોય તો બનશે એટલું હું શીખવાડીશ ફ્રેન્ડ્સ. ઓકે, તો જોઈ રહ્યા છો તમે હું શેડિંગ કેવી રીતે કરું છું. આમાં મેં મેકેનિકલ પેન્સિલ વાપરી છે અને ડાર્ક આઉટલાઇન માટે મેં 9Bની પેન્સિલ વાપરી છે. અને શેડિંગ માટે બ્રશ છે મારી જોડે. શેડિંગ માટે બ્રશ પણ વાપરી શકો છો તમે, બ્લાઇન્ડિંગ સ્ટમ્પ આવે છે એ વાપરી શકો છો, ઘણું બધું મટીરિયલ આવે છે એના પર બી જો હું વિડીયો બનાવીશ. મને યાદ આવ્યું કે તમે શેડિંગ કઈ રીતે કરી શકો, બ્લાઇન્ડિંગ કઈ રીતે કરી શકો, એનો પણ હું આગળ વિડીયો બનાવીશ કે 3-4 મટીરિયલ છે એનાથી તમે જે આપણે બ્લાઇન્ડિંગ કરી શકીએ છીએ. ઓકે, તો એના પર પણ હું વિડીયો બનાવીશ, જેમ જેમ મને યાદ આવશે એ રીતે હું વિડીયો બનાવીશ. તો પણ મેં કહ્યું એમ કે તમારે કંઈ શીખવું હોય તો મને કમેન્ટમાં કમેન્ટ કરજો કે હું આગળ કયો વિડીયો બનાવીશ, બરાબર છે.
આમ તો નોર્મલી હું ફેસ ડ્રોઈંગ કરું છું, તો લગભગ આખું ડ્રોઈંગ કરતાં મને 4, 4.5 કલાક તો લાગે જ છે. આ ડ્રોઈંગ બી પૂરું કરતાં કરતાં I think લગભગ, હા, 20 મિનિટ જેવું થયું છે. તો તમે વિચારી શકો છો કે આખું ફેસ ડ્રોઈંગ છે એના પર કેટલો સમય લાગે. મને યાદ છે, એક અમારે રિલેટિવ છે, એમના ફ્રેન્ડના વાઈફ છે, તે મને પૂછતા હતા કે તમે એક ફેસ ડ્રોઈંગમાં કેટલો સમય લગાડો? તો મેં એને કીધું કે આશરે 4 કલાક થાય, 4.5 કલાક થાય, 5 કલાક થાય. ડિફરન્ટ ડ્રોઈંગ હોય તો આશરે 4.5, 5 કલાક સુધીમાં પતી જાય. તો હસતા હતા એ કે આટલી બધી વાર લાગે છે. તો એ ટાઈમે મને થોડું હર્ટ થયું કે આર્ટની આ લોકોને કંઈ કિંમત નથી, પણ શું કરવાનું, એમને જોયું ના હોય ને કે કઈ રીતે હું ડ્રોઈંગ કરું છું, કે હું નથી, કોઈ બી આર્ટિસ્ટ હોય, એ આર્ટિસ્ટ કેવી રીતે આર્ટ કરે છે, એનું ડ્રો કરે છે, એ એમણે જોયું નહીં એટલા માટે હસ્યા. કંઈ નહીં, એ દિલ પર નહીં લેવાની, હિંમત નથી હું હારતો. બસ ડ્રોઈંગ કરું છું, હું પ્રેક્ટિસ કરું છું કાયમ કાયમ, એક બે કલાક, એક બે કલાક કાયમ હું પ્રેક્ટિસ કરું છું, એટલે થોડું આટલું ફિનિશિંગ આવ્યું છે. હજી પણ હું પ્રેક્ટિસ કરીશ. હું તો કહું છું કે હજી પણ મારે ઘણું બધું શીખવાનું છે અને શીખીશ પણ આગળ આગળ. બરાબર છે.
તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર, કમેન્ટ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ મને કહેજો કમેન્ટમાં. અને મારું ઇન્સ્ટાગ્રામ પર એકાઉન્ટ છે, તેમાં પણ મારા ઘણા બધા ડ્રોઈંગ મેં upload કરેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. તો એમાં પણ તમે મને ફોલો કરો. મારું નામ છે ત્યાં આરટી બોય.